નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જોબ ક્રેક ચેનલમાં. આજે આપણે વાત કરીશું બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા જાહેર કરાયેલ ભરતી વિશે. ચાલો માહિતી લઈ લઈએ. કોણ ફોર્મ ભરી શકે છે, લાયકાત શું છે, જગ્યાઓ કેટલી છે, ઇમ્પોર્ટન્ટ તારીખ કઈ છે, આ બધું જ તમને આ વિડીયોમાં મળી જશે. તો વિડીયો પૂરો જોજો અને અગર તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો, કેમ કે આવી જ નવી ભરતીઓ વિશે અમે માહિતી લઈને આવીએ છીએ. ચાલો વિડીયો શરૂ કરીએ. સૌથી પહેલાં વાત કરી લઈએ ભરતી વિભાગ. bsf દ્વારા ભરતી એટલે બોર્ડર સિક્યુરિટી ફોર્સ દ્વારા ભરતી. ટોટલ જગ્યાઓની વાત કરી લઈએ. ટોટલ જગ્યાઓની વાત કરીએ આપણે તો ત્રણસો એકાણું જગ્યાઓ ઉપર ભરતી છે. પોસ્ટનું નામ છે જીડી કોન્સ્ટેબલ. ફોર્મનો મોડ રહેશે ઓનલાઈન. ઇમ્પોર્ટન્ટ તારીખની વાત કરીએ તો સોળ દસ બે હજાર પચીસથી ફોર્મ ભરાવાના શરૂ થશે અને ચાર અગિયાર બે હજાર પચીસ સુધી ફોર્મ ભરાશે. વેકેન્સીની વાત કરી લઈએ તો આપણે ટોટલ ત્રણસો ને એકાણું વેકેન્સી છે. લાયકાત દસ પાસ છે અને તેની સાથે સ્પોર્ટ કોટાનું સર્ટિફિકેટ તમારે જોઈશે. આપણે વાત કરી લઈએ સ્પોર્ટ કોટાનું સર્ટિફિકેટ, જેમાં કઈ કઈ રમતો સામેલ થાય છે. રમતોની વાત કરી લઈએ તો athletic, basketball, badminton, boxing, cycling, driving, football, handball, hockey, kabaddi, judo, karate, table tennis, volleyball, water polo, water sport, yoga, એ રીતની રમતોનો સ્પોર્ટ સર્ટિફિકેટ હોય તો તમે આ ફોર્મમાં એપ્લાય કરી શકો છો. ત્યારબાદ આપણે વાત કરી લઈએ પે સ્કેલની. Constable general duty under sport કોટામાં pay scale છે લેવલ ત્રણ, એકવીસ હજાર સાતસોથી ઓગણસિત્તેર હજાર સો સુધી, તેમજ ગવર્મેન્ટ ભથ્થા તમને મળવાપાત્ર છે. ત્યારબાદ આપણે વાત કરી લઈએ eligibility condition for post under rules. પોસ્ટનું નામ છે સીટી જીડી સ્પોર્ટમેન. એજ લિમિટની વાત કરીએ તો અઢારથી ત્રેવીસ વર્ષ. એક ઓગસ્ટ સુધીમાં તમારા અઢાર વર્ષ પૂરા થઈ જવા હોવા જોઈએ. ત્યારબાદ છે તમારે મિનિમમ દસ પાસ અભ્યાસ જોઈશે, તેમજ સ્પોર્ટ કોટાનું સર્ટિફિકેટ જોઈએ, પારા ફોર બી માન્યતાવાળું. ત્યારબાદ એજ રિલેક્સેશનમાં વાત કરીએ તો એસસી એસસી માટે પાંચ વર્ષની છૂટછાટ છે અને જનરલ ઓબીસી માટે ત્રણ વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ આપણે વાત કરીએ ફોર્મ તમારે ઓનલાઈન ભરવાના છે. ત્યારબાદ એક્ઝામ પેટર્નની વાત કરીએ તો આમાં લેખિત એક્ઝામ નથી, ડાયરેક્ટ તમારે ફિઝિકલ વેરિફિકેશન આવશે ડોક્યુમેન્ટનું, ત્યારબાદ મેડિકલ આવશે અને ત્યારબાદ સીધી પ્રોસેસ થશે. જોબ લોકેશનની વાત કરીએ તો ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાં તમને પોસ્ટિંગ મળી શકે છે. ફોર્મ એપ્લાયની વાત કરીએ તો ઓલ ઇન્ડિયામાંથી ગમે ત્યાંથી તમે ફોર્મ ઓનલાઈન એપ્લાય કરી શકો છો. એપ્લાય કરવાની સિસ્ટમ છે.
R E C double T dot B S F dot G O V પર જઈ અને રજિસ્ટ્રેશન કરી તમારું ફોર્મ તમારે સમય મર્યાદામાં ઓનલાઈન ભરવાનું રહેશે. આ હતી બીએસએફના ભરતીની માહિતી.